હા, એટલું. યસ દોસ્તો, આજે અમારા જે મનનું સાયકલનું એક્સિડન્ટ થઈ ગયું હતું ને, તો મનને અહીંયા સાથળના ભાગે પગની ઉપર લાગ્યું છે, તો દર્દ કરતું હતું. મેં એમ કીધું ચાલ દવા લેવા જાય, તો ના પાડે છે. તો મન બરફ ઘસી દઉં. દીદી, બરફ દેતો બેટા. સિયા બેટા, નેપકિનમાં વીટિંગ દેજે એટલે બહુ ભાઈને ઠંડુ ન લાગે. થોડુંક ચાંપુ પડી ગયું છે ને, જો બતાવું, દેખાય છે આ ચાંપુ. બરફ ઘસવાથી દર્દ ઓછો થાય છે અને બરફ આવી નેપકિનમાં વીટિંગને ભાઈને ઠંડુ ન લાગે, શિયાળા જેવું છે અને ઉનાળો આવ્યો એટલે અમે સ્પેશિયલી બરફ ઉપર તૂટી પડશું. ચેક કરાય, ઠંડુ લાગે એટલે કઈ જાય, લઈ લઈશ.
ઠંડુ જ લાગે.
તો 15 મિનિટ આવું કરશું ને એટલે જેથી કરીને એને સોજો હોય અથવા લોહી મરી ગયું ને સર્ક્યુલેશન ચાલુ થઈ જાય અને દર્દમાં પણ રાહત મળે છે. ચાલો, મળી છે મોર્નિંગ. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ગુડ નાઇટ, જય હિન્દ દોસ્તો. યસ દોસ્તો, રાતના વાગ્યા છે 10:30 અને આજે મારા પાટલા સાસુની ઘરેથી આવી જાનો ice cream made by
Ice cream Om.
તારું Made by your sister.
Made by Om.
તો એના સિસ્ટરે બનાવ્યો છે, ઘરે જ બનાવે છે અને સારે છે. બજારમાં બનતો હોય મળતો એના કરતાં સારો બને છે. તો ટેસ્ટ કરશું અને મારા પાટલા સાસુએ કેવો આઈસ્ક્રીમ બનાવ્યો છે કમેન્ટ કરજો. તમને પણ ખાવો હોય ને તો આવજો અમારી ઘરે. અત્યારે છે 2 દિવસ જ ચાલે એવો છે, કારણ કે મેક્સિમમ 2 કિલો હોય છે. તમને લાગે 2 કિલો છે કે 3 કિલો?
2 કિલો.
જામુન ડબલું હે.
હમ.
જામુન ડબલું હે.
તો અત્યારે તો પહેલાં બધાયનો આઈસ્ક્રીમ સર્વ થઈ રહ્યો છે. સર્વ થઈ માણી છે અને કેવો બન્યો છે એ તમને જણાવશું. દોસ્તો, કઈ આનો ઉખેડવાનો ઈલાજ હોય તો કયો. હથોડીને સીણી લેતો આવું.
જામેલો હારો હે ને એટલે.
હથોડી અને શું કહેવાય, કોસ, અમે ગામડે કોસ કે ખોદવાની લેતો આવું. જમાવ્યો છે, કેટલી ડિગ્રીમાં જમાવ્યો છે મારા પાટલા સાસુએ. તો ચાલો ટેસ્ટ કરી છે. મારી બાઇક, મારે કપ સર્વ થઈ ગયો છે અને ચમચીથી નહીં પણ નથી આવતો. તો ચાલો, આઈસ્ક્રીમ ખાવો એ આવી જાવ.
આમાં નાખવાનું ક્રીમ છે ને યાજ્ઞિક રોડે જ મળે છે પાછું, અહીંયા નથી મળતું.
વાહ, બજાર કરતાં સારો છે. અને લેડીસોએ આ વસ્તુ ઘરે બનાવી જોઈએ, ઇઝી બની જાય અને ઓછા ખર્ચામાં સારી ક્વોલિટી બને છે. 400-500 રૂપિયામાં કિલો લ્યો ને, 400-500 રૂપિયામાં 2 કિલો બને અને તમે તમારી રીતે સારી ક્વોલિટી બનાવી શકો. આખો દિવસ બહાર બેસવું કરતાં આવી એક્ટિવિટી કરવી જોઈએ. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. જય હિન્દ. યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? અત્યારે વાગી ગયા છે 8:15 ને ગુડ મોર્નિંગ. અને આજે સન્ડે છે તો બાપ દીકરો છે વિલેજ. રસ્તામાં શું કામ તારે?
કાંઈ નહીં.
શું ખાવું?
ગાંઠિયા.
કે ખાવાની ઈચ્છા થઈ છે તો જલારામ હોટલ રસ્તામાં આવશે, 50 ગ્રામ ખવડાવી લેશું. મળીશી village.
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને હું છું શિલ્પા પટેલ. તો આજે છે રવિવાર અને આજે પહેલી વખત રવિવારે મારે રસોઈ બનાવવાની છે બપોરે, તો બહુ જ ફૂલ છે આપણું, જોઈ લ્યો. તો આપણે બનાવવું છે બ્રોકલી ને ચણાનું શાક. તો તેના માટે આપણે એનો ગ્રેવીનો વઘાર કરી રહ્યા છીએ, જોઈ લ્યો. તો ફૂલે ફૂલ તેલ આપણું આવી ગયું છે. તો ચાલો દોસ્તો, પેલા દાળ ભાત શાક બનાવી લઉં, પછી શું કરું છું તે બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
યસ દોસ્તો, 12:15 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને બપોરનું અમે જમાડવાર, જમાડવાર કહેવાય, શું કે બપોરનું?
ના, નાસ્તો નાસ્તો કહેવાય. બપોરનું ભોજન.
બપોર.
હા, જો ટાઈમ થઈ ગયો છે. ઘરની વડીના જે લીલા ચણા છે ને એની સબ્જી છે, જોઈ લ્યો. અને હારે શું છે? બ્રોકલી. બ્રોકલી અને લીલા ચણાનું શાક, જો બ્રોકલી. પછી રાઈસ છે. ઓલું શું છે?
ગુજરાતી દાળ.
ઓકે, દાળ છે ને આ કંઈક શું કહેવાય ને?
એને લીલા ચણાનું જાદરી.
અને જાદરિયું માદરિયું કહેવાય. તો મરચા આપશો લાલુ? દેવું પડે એટલે હાલ આવે ખાવામાં.
આટલી વાનું હોય તો એક વાનું ન ખાવ તો હું ફેર પડે? બધું આમ જોઈ તાલે માલે જોવા જોવા.
તો લીધા શું કરવા તમે મરચા? લે.
જોવા દીધા.
તો ચાલો દોસ્તો, એમાં પછી રીલ્સનો ઢગલો કરવાનો છે. જેને જે કરવું હોય તે કરી લેજો 2 વાગ્યા સુધી. પછી રીલ્સો બનાવી છે તો બની રહે વિડીયો. રીલ્સમાં કેવા ડખા કરી છે ને તમને બતાવશું.
રવિવાર હોવા છતાં કામ કરવું પડે મારા પપ્પાને.
હા દોસ્તો, રવિવાર બહુ તો સારું. જોઈ લ્યો, આ બાયણિયું છે ને આ ઉપરાઈ ઉપરાઈ થયું છે. વાસણ આટલા ઉટકાવી જો, કેટલા વાસણ છે. બપોરની જમીન મને કે વાસણ ઉટકવા દો, પછી તમે જ્યાં જવું ત્યાં જજો. મારે બહાર દોસ્તાર ભેરું જવું હતું ને તો આટલા વાસણ ઉટકવા પીડ્યા, તો એ દોસ્તાર ભેરું જવા મળ્યું. લાઈ ચાવી, હું જાઉં છું દોસ્તાર ભેરો.
આવજો. ચપ્પલ તો પહેરતા જ, ચપ્પલ વગર નો જવાનું દોસ્તાર વગર. હઈ રે.
યસ દોસ્તો, આજે સન્ડે હોય એટલે તમને ખબર જ છે, અમારા માટે તો ફંડે જ હોય. બાળકોને ફૂલ ટાઈમ આપવાનો, ફેમિલી સાથે રહેવાનું. અને આજે માર્કેટમાં મેડમ ગઈ હશે તો લેમન વોટર, શું વોટર કહેવાય?
વોટરમેલન હોય.
Watermelon. Okay, I like it, I like it. મને ખબર નહોતી આને વોટરમેલન કહેવાય. મેં કીધું વોટરમેલનની જગ્યાએ લેમન વોટર કહેવાય. તો તરબૂચ એટલે કે કેવું watermelon?
Lemon watermelon.
શું દોસ્તો, મને આવડે જ છે, કારણ કે ટાઈમ સ્પેન્ડ કરું છું. અને લાલ લાલ કલરનું તરબૂચ, મેલન વોટર ને?
હા, ઊંધું કરી નાખ્યું.
લેમન વોટર તો?
Watermelon, Watermelon.
watermelon.
Watermelon, okay. I am no, I like it, like it. મને આવડતું નહોતું, તમે શીખડાવ્યું ને એટલે આવડ્યું.
લાલ લાલ દાંત.
I like it. Thank you, thank you once again.
Lal Lal દાંત.
આપકે પાસે આવો અનુભવ મેળવીને મને જિંદગીમાં બહુ મજા આવશે. તો I like it, I like it.
લાલ લાલ દાંત, લાલ લાલ દાંત.
તો મસ્તનું એકદમ હેલ્ધી અને ખાસ કરીને ઉનાળામાં પાણીની કમી પૂરી કરતી હોય ને તો કાકડી છે, તરબૂચ છે જોઈએ. અને અમે ઉનાળામાં આની પર જ રહેશું.
આવી ચમચી હાલે.
નાસ્તો કરી લઈશું. હું જવાનો છું મેરેજમાં, મેડમને સિયા કરે છે અને મનભાઈ આવવાના છે જોડે. પછી અમે લોકો મેરેજમાંથી આવ્યા પછી અમે લોકો ચારે ફેમિલી સદસ્ય પ્લાન બનાવ્યું છે, રાજકોટમાં અમે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. યસ દોસ્તો, અત્યારે વાગ્યે છે 8 જેવો ટાઈમ થઈ ગયો ને હું આવી ગયો છું મારા હોમ પર. આજે તો કિચનમાં આવ્યો, તો કિચનમાં શું બને મેડમ?
કિચનમાં આજે મસરુમ મસાલા શાક અને રોટલી સબ્જી ચડી રહી છે.
આમાં શું શું હોય? મસરુમ અને બીજું શું હોય?
મસરુમ ને ડુંગળી ને ટમેટું જ હોય, કાંઈ ન હોય, પણ શાકનું નામ છે મસરુમ મસાલા.
તો આજે મશરૂમની સબ્જી બની રહી છે ને જોડે છે રોટલી અને લીલી ડુંગળી. તો ચાલો, રસોઈમાં મસ્તનો આજે ટેસ્ટ આવવાનો છે. મશરૂમ ભાઈ સસ્તા જ હોય, ખાવાય અને શરીર માટે સારા, નેચરલ છે. તો આ રોટલી બને છે આ બાજુ.
ચાલો, ગરમા ગરમ સ્વામીની રોટલી ખાવા.
ચાલો, જમવા બેસી ત્યારે તમને બતાવશું કે અમે લોકો શું જમી રહી. જી હા દોસ્તો, 8:30 જેવો ટાઈમ થઈ ગયો ને અત્યારે અમે લોકો જમવા બેસવાના છીએ. અને જમવા બેસવાના નહીં, પણ જમવાનું ચાલુ જ કરવા. તો મશરૂમની સબ્જી છે, બેબી કોર્ન છે, આ મશરૂમ છે, જોઈ શકો છો. મસ્ત નવો મરચ, આ શું કહેવાય, લાલ મરચું છે, ઘરની વાડીની પ્યાજ છે, ઘરની છાશ છે અને ઘરની વાડીના ઘઉં છે.
શું વાંધો?
શું કરે છે? કુચુર બુચુર કુચુર બુચુર.
કુચુર બુચુરમાં એને આવી મસ્તની બે પડની રોટલી દીધી છે ને, તો એવી નથી જોતી એને, આ ઘી વાળી રોટલી પડી.
વાંધો નહીં, રાખજો. દોસ્તો, તો જમી લઈશી અને જમ્યા પછી મળીશી કે શું કરવાનું છે. વિચાર છે રીલ્સ બનાવવાનો. તો પેલી બાઈટ તમારા માટે જોઈ લ્યો આ મશરૂમ.
મીઠું મોટું શાક.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશી નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, ગુડ નાઇટ.